For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
આ વખત જીતવાના છે ને આ નર્મદાને ફરી અમે બંને કાંઠે વહેવા માટે અમે એના માટે મોટા આંદોલનો કરીશું.
તેને લઈને આજે જો દેશની અંદર કોંગ્રેસની સરકાર આવશે તો Narmada નદી બેવ કાંઠે વહેતી કરીશું.
ભૃગુઋષિની પાવન ભૂમિ એટલે Bharuch. સુંદરમ અને કનૈયાલાલ મુનશીનું કવન એટલે Bharuch. ઔદ્યોગિક ક્ષેત્રે વિશ્વમાં સ્વર્ણ અક્ષરે અંકિત થયેલું શહેર એટલે Bharuch અને જેને જોવા માત્રથી પવિત્ર થઈ જવાય એવી પાવન Narmada નદીનું શહેર એટલે Bharuch. પરંતુ છેલ્લા કેટલાય સમયથી Narmada નદી સૂકી ભટ્ટ બની છે. 1.5 કિલોમીટર પહોળી નદી આજે 300 મીટર પર સીમિત થઈ ગઈ છે. ત્યારે સવાલ ઊભા થયા છે કે આના જવાબદાર કોણ? જવાબ છે ભરૂચની નબળી રાજનીતિ. જી હા, છેલ્લા કેટલાય સમયથી Narmada નદી રાજકીય અખાડો બની ગઈ છે અને હાલ લોકસભા ચૂંટણીનો માહોલ છે અને જનતા નર્મદાના પાણી માટે વલખા મારી રહી છે, ત્યારે નેતાઓના નિષ્ફળ પ્રયાસોને બાદ કરીએ તો Narmada માટે કોઈ પણ નેતાઓએ એમનો દમખમ લગાવ્યો નથી, જેનાથી આજે Narmada નદી મરણ પથારીએ છે. અને હાલ ચાલી રહેલ લોકસભા ચૂંટણીમાં નેતાઓને આ સળગતો પ્રશ્ન દેખાતા તમામ નેતાઓ નર્મદાને જીવંત કરવાની સોગંદ ખાઈ રહ્યા છે. સોશિયલ મીડિયાથી લઈને ચૂંટણી ઢંઢેરા સુધી આજે જેઓ Narmada નદીના નામે વોટ માંગી રહ્યા છે, શું તેઓ ખરેખર Narmada માટે ઝુંબેશ ચલાવશે કે પછી આ પણ માત્ર ચૂંટણીલક્ષી મુદ્દો બની રહેશે? હાલ કેટલાક નેતાઓએ રોડ રસ્તા પર નર્મદાને બે કાંઠે વહેતી કરવાના પોસ્ટર માર્યા છે, તો કેટલાક નેતાઓ ફેસબુક પર નર્મદાને જીવંત રાખવાની સોગંદ ખાઈ રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણના સમર્થકોએ ફેસબુક પર Narmada નદીને બે કાંઠે વહેશે એવા વચન આપ્યા હતા, તો BTP ના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવાએ કેટલાક રોડ પર જીત વ્યક્ત કરતા Narmada નદીનું ઉદ્ધાર કરવાની વાત કરી હતી. નીચલી
Election છે, ઇલેક્શનની વાત કરે તો ભારત દેશની અંદર લોકશાહી જેવું કંઈ બચ્યું નથી. અત્યારે જે રીતે આ લોકોનું શાસન આવ્યું છે આરએસએસ વાળાનું અને મૂડીવાદી બ્રાહ્મણવાદી લોકોનું, તો તમે જોઈ લો, મૂળ લોકોને એટલી બધી તકલીફ પડે છે. જ્યાં સુધી નર્મદાની વાત આવે છે કે Narmada આટલો મોટો ડેમ બનાવીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પાણી લઈ ગયા, જ્યારે અહીંના ખેડૂતો, જે Bharuch જિલ્લાના ખેડૂતો આજે પાણી વગર વલખા મારે, પીવાના પણ પાણી નથી, જમીનોની અંદર ખારાશ આવી ગઈ છે અને ખાસ કરીને જે માછીમારોનો જે ધંધો હતો એની પર જબરજસ્ત મોટું અસર થઈ છે. અને આવનારા સમયની અંદર આ માછીમારો ક્યાં જશે? એમના બાળકોના શિક્ષણ માટે કોઈ પૈસા નથી, કોઈ સગવડ નથી, કોઈ રોજગારી નથી, તો એની સામેની આ લડત હશે. અને જ્યારે આ લોકશાહીની અને લોકસભાની જ્યારે જીતવાની વાત કરે છે, આ વખત જીતવાના છે ને આ નર્મદાને ફરી અમે બંને કાંઠે વહેવા માટે અમે એના માટે મોટા આંદોલનો કરીશું અને બંને કાંઠે વહે એ જાતની અમારે પ્રતિજ્ઞા છે.
જો દેશની અંદર કોંગ્રેસની સરકાર આવશે તો Narmada નદી બેવ કાંઠે વહેતી કરીશું. એવા આજે અહીંયા અમે અહીંયા Narmada નદી બેવ કાંઠે વહેતી કરીને અમે અહીંયા સંકલ્પ કરીને આજે અહીંથી અમે શરૂઆત કરીએ છીએ.
કક્ષાથી લઈને રાષ્ટ્રીય કક્ષાના નેતાઓથી Narmada નદી સુરક્ષિત નથી થઈ શકી, તો શું આ સાંસદના ઉમેદવારો નર્મદાને જીવંત કરશે? આ સવાલ ભરૂચની જનતા આજે આ નેતાઓને પૂછી રહી છે. Bureau report, Connect Gujarat.